ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીમાં વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે જેમાં સંજેલી તાલુકાના આજુબાજુ વિસ્તારના ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા એકલવ્ય પરીક્ષા સી ઇટી પરીક્ષા એન એન એમ એસ પરીક્ષા સૈનિક શાળા પરીક્ષા તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરાવવામાં આવે છે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુસર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા જણાવ્યું હતું કે અમારા ન્યૂ પાર્થ નવોદય કેન્દ્રો પર નવોદયની પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓને નવોદય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે સંજેલી ખાતે તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને નવોદયના પુસ્તકો વિતરણ કરવામાં આવ્યા હતા ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે અનાથ અપંગ બાળકોને વિનામૂલ્યે તાલીમ અને જરૂરી મટીરિયલ આપવામાં આવશે તેવું શ્રી દિલીપકુમાર મકવાણાએ જણાવ્યું હતું આમ ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું